ફાયર સેફ્ટી બાંધકામ પરમિશન વગર જ સુરેન્દ્રનગરમાં રાજકીય લોકોની હોસ્પિટલો અને શાળાઓ અને કોમ્પ્લેક્સ રમી રહ્યા છે, શહેરીજનોનો આક્ષેપ.
મકવાણા વિકી ભરતભાઈ છે. હું વંદન ગેસ એજન્સી ધરાવું છું આપણે સુરેન્દ્રનગર અને મારું એકમ સીલ કરવામાં આવેલું છે. મારે પૂરતા સાધનો ફાયર સેફ્ટીના બોટલ ને રેતી ને બધું હોવાથી તેમ છતાં પણ સીલ કરેલું છે અને બીજા કોઈના રાજકીય વગ ધરાવતા હોવાથી બીજા ઘણા એકમોમાં નથી કાંઈ ફાયરના સાધનો, એમ છતાં પણ ક્યાંય ચેકિંગ કરવામાં આવતું નથી અને અમારું એકમ સીલ કરી દેવામાં આવ્યું છે, તો તેની તપાસ કરાવવા વિનંતી.
શું લાગી રહ્યું છે તમને, તમારી સાથે કોઈ કિનાખોરી રાખી હોય?
હા, ચોક્કસ 100%. કેમ કે બીજે ક્યાંય પણ ઉપર હોસ્પિટલની છે, પૂરતા સાધનો નથી ત્યાં, તો ત્યાં કંઈ ચેકિંગ નહીં કરવામાં આવેલું નથી. બીજા સુરેન્દ્રનગરમાં ઘણા એવા એકમો છે જ્યાં કંઈ વસ્તુ ન હોવાથી ત્યાં તોય એમનામ ચાલે છે.
નગરના ઘણા ખરા એવા એકમો છે જ્યાં આ ફાયર સેફ્ટીના અપૂરતા સાધનો છે, તોય તે રાજકીય વગ ધરાવતા હોવાથી એમની ત્યાં કોઈ પણ સુવિધાના અભાવ હોવા છતાં પણ ત્યાં કોઈ ચેકિંગ હાથ ધરવામાં નથી આવતું. આ વ્યક્તિની આર્થિક સ્થિતિ નબળાઈ હોવાથી એમની આ કેને તકલીફોના જોખમમાં મૂકવામાં આવે છે અને આવી રીતના એમને પૂરતું કેને કે યોગ્યતા અનુસાર એમને કેને કે ન્યાય મળે એવી અપેક્ષા રાખીએ.
ખાસ કરી ઉપર હોસ્પિટલ આવેલી છે, આજુબાજુમાં દુકાનો આવેલી છે, ત્યાં છે ફાયર સેફ્ટી?
ખાસ કરીને ઉપર હોસ્પિટલ આવેલી છે, ત્યાં પણ ત્યાં સાધનોની છે પણ સાધનો કાર્યરત નથી, તોય તે ત્યાં કોઈ પણ જાતની કેને કે સુવિધાનો અભાવ હોવા છતાં પણ કઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.